રામ રામ ને સીતારામ બધાને, જય ગાતર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં.
You serious?
આખા આવડિયું કાઢે મોય.
હું ગીત ગાવું.
કાં તમારે આજ રાહડો ગાવાનો હે ના થાતાનો?
આજ નાથાતાનું ગીત ગાવું. હા, રાહડો ગાવો.
હા હા, હાલો તો બેસી જાઓ ખુરશી ઉપર, હું સ્ટેન્ડ લગાડે ત્યાં.
નાથો રે જન્મો જન્મો મોઢવાડિયો મેર નાથાણી, પડ તું ભારી રે હાલારું માકી બોલાવી.
વાહ વાહ વાહ.
નાથાની માઈ નાથો રે જન્મો જન્મો મોઢવાડિયો મેર નાથાણી, પડ તું ભારી રે હાલારું માકી બોલાવી.
ભાઈ ભાઈ.
ચાખો રે બળો ચાખું મોઢવાડું, ચાખી મોઢવાડાની મના થાણી, પડ તું ભારી રે હાલારી માકી બોલાવી. સોરે રે જૈતા ભાઈ બંધુરુએ બોજારું ચાખ્યું જબના થાણી, પડ તું ભારી રે હાલર માકી બોલાવી. પાદર રે જૈતા પાણિયાર્યું રૂએ બેડલિયા લોડું ખાઈ ના થાણી, પડ તું ભારી રે હાલર માકી બોલાવી.
ભાઈ ભાઈ.
નાથો પોલે રે પાણે દંડિયા રમે, વાગે ત્રાંબારું ઢોલ ના થાણી, પડ તું ભારી રે હાલારી માકી બોલાવી.
ઓહો.
નાથો રે જમતો ખીરોની રોટલી માથે પારેટના
મોહીને આવડે છે.
હમ.
દૂધના થાણી, પડ તું ભારી રે હાલારી માકી બોલાવી. નાથો આડે રે ડુંગરી નાથો રે ઉતરો કોનો માઠા થાય ના થાણી પડ તું ભારી રે હાલારીમાં કી બોલાવી.
ભાઈ ભાઈ.
ડાબે રે પડખે ભેરડી બોલે, જમણે રાડોલે નાગના થાણી પડ તું બારી રે હાલાર્યું માકી બોલાવી. એવો રે ગાંડો દોદીનો ભૂખો, સોખામાં સારા ઝેરના થાણી પડ તું ભારી રે હાલાર્યું માકી બોલાવી.
ભાઈ ભાઈ.
એવો રે ગાંડો દોદીનો ભૂખો, સોખામાં સારા ઝેરના થાણી પડ તું ભારી રે હાલારમાં હાકી બોલાવી રે. આટલા રે ગામનો ચીડો ખૂટો ખૂટો ખતરિયો મેરના થાણી પડ તું ભારી રે હાલારમાં હાકી બોલાવી રે. આટલા રે ગામનો ચીડો ખૂટો ખૂટો ખતરિયો મેરના થાણી પડ તું ભારી રે હાલારમાં હાકી બોલાવી રે. સડસડ તું કાપડું પહેરતી લાડુ, મારતી હાટલાની હિમ ગોજારી, મારવોનું તોરે નાથો મોઢો હાગનો હુટો રે. સડસડ તું કાપડું પહેરતી લાડુ, મારતી હાટલાની હિમ ગોજારી, મારવોનું તોરે અમારો નાથો મોઢો હાગનો હુટો રે.
કઈ ઘટે?
જય નાથા બાપાની.
ભાઈ ભાઈ, કઈ ન ઘટ્યો હો.
એક નાગાજણનું ગાવે તે મોહિની.
હાલો ભાઈ, તો અટાણે વાઘ હે ને જાય, જો કેટલું વાઘ છે, જો લ્યો, લાઈન ને લાઈન હો. અત્યારે આવે વાહે, જોઈ લ્યો, જોઈ લ્યો. આલો વાઘ આ જાય, એ ધણ નો ધણ જાય. આવા હો.
એ હા.
હલો વાઘ જોઈ લ્યો જાય છે. વારે વાહ, કઈ ને કેટલા ઈ છે ભાઈ આતા દુનિયાનું વાઘ. બરાબર જોઈ લ્યો જાય છે બાપા. હેડો જે એટલા હે ને એટલા જો. હલો તો બ્લોગમાં આગળ આગળ મળીએ જરીક વાર પછી. થોડુંક કામ આવે આપણે એ કરી લઈએ પછી મળીએ. કામ આતી આજ ત્યાં હાવ પ્રોગ્રામ કર્યો.
બસ ભજીયા ને લાડવા ને મહેમાન આવ્યા ને, ચટણી ને રોટલા ને હવેચિયા ને.
હમ ક્યાં રહ્યું મીમા?
તારા ભાણે જડા જો આવ્યા.
હાય.
એ કેવા બેઠો?
હાલ હાલ ભાણે જાય, ભગીરથ ના ભાણે જાય.
આવું આવું.
હા,
આવું આવું લાડવાન ભજીયાન ચટણી રોટલો હિયાકની ક્યાં
મસ્તી ના હે ને ભજીયા ભાઈ. હા, જો રાણો ભાઈ કે.
પાપડ આપા આપણે હો.
હા,
બહુ સારા છે આજ ભજીયા.
પ્રીતિ સાઈ
હે
બહુ સારા છે આજ ભજીયા.
સાઈ ગોરી ભરી સાઈ ની તા ભગીરથ સાઈ ની ગોરી ભરી હો.
હા હા એ તો સારું ને પીતા રાખીએ.
હા હા, દહીં છે છે ફ્રીજમાં
બહુ બનાવ્યો.
હાલ ભાઈ હાલ, આ સુરજ પડ્યું તારો હાલ.
શાંતિ લેવે તો. હાલ હાલ માર દીકરો હાલ. ના ના,
બગડાતી બોલી ગઈ હોત તો બાકા જીકી.
અરે વાહ.
તો પછી આવો જમવા આવવું હોય તો બધાયને સ્પેશિયલ જો ભજીયા
હમ
એમાં શાંતિ આંગળે દહીં છે.
હે, ચટણી હે, શાક રોટલા હે, શાક હે, દહીં હે, લાડવા હે, શાક પછી ખાટી મીઠી ચાય મસ્તી હો.
જો આ બ્રાહ્મણના લાડવા હે ભગીરથ.
તમારે ખાવું હોય તો આવો, આવતા રહ્યો જમવું બપોરા કરવા.
બપોરા કરવા કા? તો પછી
તો પછી આજ તો બગડાટી બોલી ગયો.
તો કઈ ન ઘટે કે તમા.
હા, આ બ્રાહ્મણિયા હે ભગીરથ, આ ગરવાળા હે.
હમ આ ગરવાળા ને આ બ્રાહ્મણી.
જો આ બ્રાહ્મણિયા હે, ઓલા કરવાળા હે.
મારે બોલવાનું એક નહીં આવે. હા ગોઠ
આ તારો પણ બહુ ઓછો હે.
એ ખાન મન મારે અંજી ખાવા માંડ્યો.
હા,
મારો જે વારો નતો આવ્યો, હાથ ભર્યા.
એ જમવાનું દીકરા બધાને જમે લ્યો,
હાલો જમી લઈએ. કઈ ઘટે?
કઈ ન ઘટે માં ભગવાન દે.
બાય બાય મિત્રો, બાય બાય મિત્રો.
હા ભાઈ અત્યારે.
હા, જો જો તારો ભાણેજ કેવો હોશિયાર હે ભાઈ.
હા
પાપડ એટલે પાપડ આવ્યા ભગીરથ.
એ જો મિત્રો, તમારા સ્પેશિયલ પાપડ આવી ગયા.
હા હે પેશિયા.
ગરમા ગરમ પાપડ, ગરમા ગરમ પાપડ.
હાલો તો એ જમી લઈએ. હાલો તો આજનો બ્લોગ આયોજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને સપોર્ટ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
By.